ગુજરાત રાજ્ય સહિત અન્ય રાજ્યોમાં રેલવે મુસાફરોના કિંમતી સામાનની ચોરી કરી સંગઠિત રીતે ત્રાસ મચાવતી આંતરરાજ્ય સાસી ગેંગ વિરુદ્ધ પશ્ચિમ રેલવે વડોદરા પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે ભૂતકાળના તથા અનડીટેક્ટ ગુનાઓની તપાસ કરતા હરિયાણા રાજ્યની સાસી ગેંગ દ્વારા પશ્ચિમ રેલવે વડોદરા અને અમદાવાદ યુનિટના વિવિધ પોલીસ સ્ટેશનોમાં કુલ ઓગણીસ ચોરીના ગુનાઓ આચરાયેલા હોવાનું આવ્યું છે પોલીસે ગેંગ સામે ગુસ્સીટોકની કાર્યવાહી હાથ કરી છે ઉચ્ચ અધિકારીની સૂચનાઓ અનુસાર પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી પશ્ચિમ રેલવે વડોદરા તરફથી ભૂતકાળમાં થયેલા ગુનાઓની તપાસ દરમિયાન આ ટોળકીની પ્રવૃત્તિઓનો પડઘો પડ્યો હતો તપાસમાં જાણવા મળ્યું કે હરિયાણા રાજ્યની આ ટોળકી દ્વારા પશ્ચિમ રેલવે વડોદરા અને અમદાવાદ યુનિટના વિવિધ પોલીસ સ્ટેશન વિભાગમાં મુસાફરોના કિંમતી સામાન્ય કુલ ઓગણીસ ચોરીના ગુના આચરવામાં આવ્યા હોવાના ચિહ્ન મળ્યા છે આ ટોળકીના સૂત્રધાર અને સભ્યો સુરત રેલ્વે પોલીસ સ્ટેશન હેઠળ

કૃષ્શી ટોક હેઠળની કાર્યવાહી કરવામાં આવેલી છે આની વિગત આવી રીતે છે કે ગુજરાત રાજ્ય સહિત અન્ય રાજ્યોમાં જે રેલવેમાં મુસાફિરો યાત્રા કરતા હોય એમના કિંમતી મુદ્દામાલની ચોરી કરતા એવી હરિયાણાની સાસી ગેંગ કરીને ગેંગ ચાલતી હતી આ ગેંગના લોકો ખૂબ જ વ્યવસ્થિત રીતે પોતાની જે ચોરીને પૂરું કરવા એ સ્પેશિયલ ટેકનિક યુઝ કરતા વિશેષ તરીકે લોકોને ફોલો કરતા આ રીતે અમે લોકોએ છેલ્લા ઘણા સમયથી એના ઉપર કેસ કરી રહ્યા છે પકડી પણ રહ્યા છે એમના વિરુદ્ધમાં અહેમદાબાદમાં ટોટલ બાર ગુનાઓ છે અને વડોદરામાં પણ વડોદરા યુનિટમાં પણ ચાર ગુનાઓ છે ટોટલ સોળ ગુનાઓ અત્યારે ગુજરી ટોક હેઠળ ધ્યાને લેવામાં આવેલા છે એના સિવાય પણ વડોદરા યુનિટમાં ત્રણ અન્ય ગુનાઓ છે અને ગુજરાત સિવાય મહારાષ્ટ્ર અને કર્ણાટકામાં પણ એમના ગુનાઓ છે તો ગુચ્ચીટોક ખાતે અમે લોકોએ સોળ ગુનાઓ અને નામદા કોર્ટથી કોર્ટ સામે રજૂ કરતા કોર્ટે પણ ગુચ્ચીટોકની ઉમરા કરવાની મંજૂરી આપી છે આ ગુનામાં ટોટલ આઠ જેટલા આરોપી છે એમાંથી પાંચ અત્યારે અહેમદાબાદ સેન્ટ્રલ જેલ ખાતે અન્ય ગુનાઓ પકડાયેલા છે જેની અમે લોકોએ આવનાર સમયમાં ધરપકડ કરવાના છે એ બધા લોકો જે છે એ હરિયાણાના જુદા જુદા જિલ્લાઓના જેમ કે હાંસી જિલ્લા ભીવાડી અન્ય જિલ્લાઓના રહેવાસી છે અને આખા ટ્રેન આખા ભારતમાં એ લોકો ફરતા હોઈએ છીએ અને એ લોકોને ટાર્ગેટ કરે કે કોઈના કિંમતી માલને કઈ રીતે કાઢવું અને લાખોની ચોરી કરતા હતા ખૂબ જ ત્રાસ હતો એમનો આખા વેસ્ટર્ન રેલવે સહિત અન્ય રેલવેની યુનિટમાં તો આ અંગે એક મોટી કાર્યવાહી અમે લોકોએ કરી છે અને સાસી ગેંગનો અત્યારે ત્રાસ ઓછો થઈ જશે